પીપળિયા ગામમાં ડૂબી જતા ત્રણ સગીરાના મૃત્યુ નિપજ્યા છે. બકરી ચરાવવા ગયેલી સગીરા પાણીના ખાડામાં લપસી હતી. એક સગીરાને બચાવવા જતા બાકીની બંને સગીરા પણ ડૂબી હતી. તો કોતરમાં પાણી સંગ્રહ માટે બનાવેલા ખાડામાં ડૂબી જતા મૃત્યુ નિપજ્યું છે. એક જ કુટુંબની ત્રણ સગીરાના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. પાંચ વર્ષની એક અને બાર વર્ષની બે સગીરાએ દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે.
અમારે ગઈકાલે લગભગ ચાર એક વાગ્યાના સુમારે એવી ખૂબ દુઃખદ ઘટના બની છે કે ત્રણ છોકરીઓ બકરો ચારવા ગઈ હતી કોતર ભાગમાં, તો ત્યાં ખાલી ખાડા ગોળેલા છે પાણી માટે, તો છોકરીઓને તરસ લાગી છે, તો એક છોકરી પાણી પીવા ગઈ એટલે એ લપસી ગઈ હશે, એટલે અંદર પડી ગઈ. મતલબ એ પડી ગઈ એટલે બે છોકરીઓ એને બચાવવા માટે અંદર પડ્યો, એટલે ત્રણે ત્રણ છોકરીઓનું અકસ્માત થયું છે. એટલે ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે.
રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી.